નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઈ તાલુકામાં માસૂમ બાળકોને સીરપ ધરમપુરીના બોગસ ડોક્ટરે આપતા જીવ જોખમાયા. ડભોઈ તાલુકામાં બોગસ તબીબે બે માસૂમ બાળકોને કફ સિરપ આપતા બંનેની તબિયત લથડી હોવાનું બહાર આવતા પોલીસે બોગસ તબીબ સામે ગુનો દાખલ કર્યો છે. થુવાવી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટર નીલકમલ દેવકુમાર સિંહે ડભોઈ પોલીસ સ્ટેશનમાં ધરમપુરી ગામમાં આવેલી વારાહી ક્લિનિકના નામે બોગસ દવાખાનું અને તબીબી સેવા આપતા અશ્વિન ગૌરીશંકર પનોત સામે ડભોઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે તેમની ક્લિનિકમાં સારવાર માટે આવેલી એક મહિલાએ તેની 6 વર્ષની પુત્રીને ખાંસી તેમજ તાવ આવતો હોવાથી દવા આપવાનું જણાવતા બોગસ તબીબે સુડેક્સ ડીએસ નામનું સિરપ આપ્યું હતું અને બાળકીને બે ટાઈમ સવારે તેમજ સાંજે 5 એમએલ દવા લેવાનું જણાવ્યું હતું. બોગસ ડોક્ટરની સલાહ બાદ ઘેરે જઈને માતાએ તેની પુત્રી અને 3 વર્ષના પુત્રને પણ ખાંસી તેમજ તાવ આવતો હોવાથી દવા આપી હતી. આ સિરપ પીધા બાદ બંનેની તબિયત લથડતા બંનેને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા.
ગઈકાલે ડભોઈ પોલીસ સ્ટેશનમાં એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. એમાં એક બીએનએસ 125 અને મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ 30 અને 35 મુજબનો ગુનો ટીએચઓ નીલકમલ ડૉક્ટર સાહેબે આપેલો છે. અને એમાં વિગત એવી છે કે સિદ્ધપુર ગામ અને ધરમપુરી ગામમાં એક અશ્વિનભાઈ કરીને ડૉક્ટર તરીકે છેલ્લા ઘણા સમયથી ફરજ લોકોની કરતા હતા, સેવા કરતા હતા. એ અનુસંધાને જે જોબટ અલીરાજપુરના જે મજૂર લોકો જે પેવર વર્કનું કામ કરવા આવેલા હતા, એમાંથી બે છોકરાઓ નાના હતા, એમને.